શ્રી ગણપતિ દાદાની બોલો, હનુમાન દાદાની બોલો, કેસિંબાના પારસમણી ગોગા બોલો, ચેહરો માની બોલો, કાળકા માની બોલો, દેવજી ભુવાની બોલો, વસ્તા ભુવાની બોલો, સાહર ભુવાની બોલો, શ્રી રાજુ કેસિંબાના ગોગા અમર તપોતમાં બીજા દિયો, ગાદીઓ પર સોનાનું સતર. કેસિંબાના ગોગા અમર તપોતમાં દીધા ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કેસિંબા મહાકર. કેસિંબાના ગોગા અમર તપોતમાં દીધા દિયો. દેવજી ભુવે ભક્તિ આદરી, આપ્યા તેમણે પુત્ર પરિવાર. કેસિંબાના ગોગા અમર તપોતમાં દીધા. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો ધામ. કેસિંબાના ગોગા અમર તપોતમાં દીધા. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે ધોળી ધજાનું નિશાન. કેસિંબાના ગોગા અમર તપોતમાં દીધા દિયો. જળહળ જોતો બાપુની જળતી, વાગે છે નોબતને નિશાન. કેસિંબાના ગોગા અમર તપોતમાં દીધા. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને વેણ. કેસિંબાના ગોગા અમર તપોતમાં દીધા. લીલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયા. કેસિંબાના ગોગા અમર તપોતમાં દીધા દિયો. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેર નાચો સારા. કેસિંબાના ગોગા અમર તપોતમાં દીધા. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ. કેસિંબાના ગોગા અમર તપોતમાં દીધા દિયો. દુખિયા આવે દેશો રે દેશ, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર તપોતમાં દીધા. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડ મોહા. કેસિંબાના ગોગા અમર તપોતમાં દીધા દિયો. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપોતમાં દીધા. રમણ આવે છે રૂડી દીપથી, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાય. કેસિંબાના ગોગા અમર તપોતમાં દીધા દિયો. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર તપોતમાં દીધા દિયો.
વખના વારનાર વહેલા રે આવજો, પુકાર સુણીને પધારજો મહારાજ. કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદ, કરુણા કૃપાળુ તમે લાવજો. કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે, હરનિજ પધારજો મહારાજ. કેસીમપાના ગોગા અમર તપો તમારી ગાદ. બોલો શ્રી કેસીમપાના પારસમણી ગોગા, બોલો ચેહર માની જય, બોલો કાળકા માની જય, બોલો શ્રી દેવજી ભુવાની, બોલો શ્રી વસ્તા ભુવાની જય, બોલો શ્રી સાહર ભુવાની, બોલો શ્રી રાજુ ભુવાની જય. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખબાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષક તથા કાલ્યમ એતાની નવ નામાની નાગાનાય સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્વી ભય નાસ્તિ સર્વસ્વ વિજય ભવતિ. જય ગજાનન જય ગજાનન ગણપતિ, ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવ શક્તિના લાડીલા સંતાન છો, સદા સુધારો કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપ ઈશારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં આપ સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજે, શરણે આવે રિદ્ધિ સિદ્ધિના પતિ. મારા કેસીમબાના પારસમણી ગોગા, મારા કેસીમબાના પારસમણી, મારા કેસીમબાના પારસમણી ગોગા, મારા કેસીમબાના પારસમણી ગોગા, મારા કેસીમબાના પારસમણી ગોગા, મારા કેસીમબાના પારસમણી, મારા કેસીમબાના પારસમણી, મારા કેસીમબાના. બોલો નમો ભગવતી વાસુદેવાય. હોમ નમો ભગવતી વાસુદેવ, હોમ નમો ભગવતી વાસ, હોમ નમો ભગવતી. ચંદ્રમાની જય, ચંદ્રમાની જય, ચંદ્રમાની જય, ચંદ્રમાની જય, ચંદ્રમાની દશામાની જય, દશામાની જય, દશામાની જય, દશામાની દશામાની. બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય, બોલ મારી અંબે. બોલો મારા કેસીમપાના પારસમણી ગોગા મહારાજની.